પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ પર અમૃત રેલવે સ્ટેશન યોજના હેઠળ કુલ 16 સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તારીખ 26 ફેબ્રુઆરી 2024 સોમવારના રોજ માનનીય વડાપ્રધાન વર્ચ્યુઅલ રીતે 1500 જેટલા ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ, જેમાં ડભોઈના પણ ઓવરબ્રિજનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈ રેલવે સ્ટેશન ખાતે વડાપ્રધાન શ્રીના યોજાયેલા વર્ચ્યુઅલ કાર્યક્રમમાં છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા અને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ તેમજ રેલવેના ઉચ્ચ અધિકારીઓ, નગરપાલિકાના પ્રમુખ શાહ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ અને કન્સલ્ટિંગ સભ્યો, ભાજપ સંગઠનના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મંડળ ખાતે સ્ટેશનોના પુનઃવિકાસ માટે લગભગ 15 ભારતીય રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ માટે કટિબદ્ધ છે, જેથી નાગરિકો તથા રેલયાત્રીઓને વધારે સારી આધુનિક સુવિધા મળી શકશે.
પૂરા દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં 41,000 કરોડ જેવી માતબર રકમ 554 રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ અને 1500 જેટલા ઓવરબ્રિજ અને અંડરપાસના લોકાર્પણો આજે અહીંયા માન્ય મોદી સાહેબે દિલ્હીથી ઈ લોકાર્પણ કરવામાં આવી.